નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, આજે જે એક ઉપચાર છે દેશી ઉપચાર, પણ દેશી ઉપચાર નથી, એક સ્વાસ્થ્યપ્રદ માહિતી છે દેશી ગોળની. દેશી ગોળનું સેવન પાણી સાથે કરવામાં આવે, ગરમ પાણી સાથે. એમાં પણ શિયાળાની ઋતુમાં દેશી ગોળનો એક નાનકડો ટુકડો એટલે કે 2 સોપારી જેટલો દેશી ગોળ ખાય અને ઉપર ગરમ પાણી પીવામાં આવે ને તો શરીરમાં અદ્ભુત ફાયદાઓ થાય છે. એવું નહીં પણ ચમત્કારિક ફાયદાઓ થાય છે, ચમત્કારિક પરિણામ મળી શકે છે. હવે દેશી ગોળની અંદર મિત્રો ખાસ તો પોષક તત્વોની વાત કરું તો પોટેશિયમ, ફોસ્ફરસ, કેલ્શિયમ, આયર્ન જેવા મહત્ત્વના પોષક તત્વો છે. બીજું સૌથી મહત્ત્વની વાત એ કરી દઉં, દેશી ગોળ એટલે જે કાળા કલરનો ગોળ આવે છે, એકદમ કથાઈ પ્રકારનો અને કાળા જેવો રંગનો, એકદમ જે દેશી ગોળ હોય છે એની વાત કરું છું. સફેદ ગોળ છે એનું ક્યારેય સેવન કરવું નહીં. દેશી ગોળ એટલે કે કાળો ગોળ હોય એનું સેવન કરવાનું છે. દેશી ગોળ જે છે એ મિત્રો અત્યારે શિયાળાની સિઝન છે અને શિયાળાની ઋતુમાં શરીરની અંદર વાત પ્રકૃતિ વધે, પિત્ત પ્રકૃતિ છે એ ઘટી જાય છે, વાત પ્રકૃતિ વધે અને કફ પ્રકૃતિ છે એ શિયાળામાં વધે છે. કફ જ્યારે વધે ત્યારે કફ છે ને કફને શાંત કરે છે ગોળ. ગોળ છે એક એવું આપણું દેશી ફૂડ છે કે જે મોટાપો ઘટાડે છે. કફને કારણે થતી એક સૌથી મહત્ત્વની સમસ્યા એટલે મોટાપો, એટલે કે શરીરનું વજન વધી જવું, શરીરમાં ચરબી વધી જવી. જ્યારે ગોળની અંદર મહત્ત્વનો ગુણ રહેલો છે કે કફને શાંત કરે, કફને શાંત કરે એટલે શરીરમાં રહેલી વધારાની ચરબી ઓગળે છે, શરીરનું વજન ઓછું થાય છે, શરીરનો મોટાપો ઓછો થાય છે. ખાંડ છે ને ખાંડ, ગોળની સાપેક્ષમાં ખાંડ છે એ અનેક ગણું નુકસાન કરે છે, જ્યારે ગોળ છે અનેક ગણા ફાયદા કરે છે. ખાંડથી કફ છે એ વધે છે, કફ વધે એટલે ચરબી વધે, શરીરનું વજન વધે. જ્યારે ગોળથી કફ ઘટે, કફ ઘટે એટલે શરીરનું વજન ઘટે, શરીરની ચરબી ઘટે. બીજું સૌથી મહત્ત્વનું એક કારણ મિત્રો કે ગોળ છે ને ગોળનું, દેશી ગોળનું સેવન કરવાથી આરબીસી, રેડ બ્લડ સેલ્સ એટલે કે લાલ રક્તકણો, જ્યારે શરીરમાં લાલ રક્તકણોની ઉણપ ઊભી થાય છે ત્યારે દેશી ગોળનું સેવન કરવાથી આરબીસીની એટલે કે લાલ રક્તકણોની સમસ્યાઓ ખૂબ જ આસાનીથી દૂર થાય છે. દેશી ગોળમાં અદ્ભુત પ્રકારના પોષક તત્વો છે જે લોહી છે એનું શુદ્ધિકરણ કરે છે અને જ્યારે લોહીનું શુદ્ધિકરણ કરે ત્યારે શરીરમાંથી અનેક પ્રકારની એવી નાની મોટી બીમારીઓ છે દૂર થઈ જાય છે. હવે દેશી ગોળનું ગરમ પાણી સાથે સેવન કરવાથી શું ફાયદો થાય, પણ સેવન કઈ રીતે કરવાનું? તો પહેલાં એક ગાંગડો દેશી ગોળનો છે એ ધીમે ધીમે, એક સાથે નહીં પણ ધીમે ધીમે ખાઈ જવાનો. ખાધા પછી માત્ર ને માત્ર એક કપ જેટલું ગરમ પાણી પીવો ને એટલે જબરજસ્ત ફાયદા થાય. ફાયદાની વાત કરું એ પહેલાં કહી દઉં કે ભોજન પછી જે લોકોના પેટની સમસ્યા રહેતી હોય, જે લોકોને જેમ કે ગેસ હોય, એસિડિટી હોય, કબજિયાત હોય, અપચો હોય કે ભોજનના પાચનને લગતી કોઈ પણ સમસ્યા હોય ને, તો ભોજન લીધા પછી તરત પાણી નથી પીવાનું. એની જગ્યાએ 2 સોપારી જેટલો ગોળ છે એ ખાવાનો છે, દેશી ગોળ ધીમે ધીમે ચાવીને ખાઈ જવાનો છે.
ભોજન પછી એક ટુકડો ગોળનો ખાવાથી ગેસ, એસિડિટી કે કબજિયાત હશે એ નહીં થાય અને ભોજનનું પાચન બરાબર થશે. સૌથી મહત્ત્વનું ભોજનનું પાચન છે, એમાં ગોળ છે ખૂબ જ સારું પરિણામ આપશે. ત્યાર પછી મિત્રો, એક સૌથી બીજો પણ મહત્ત્વનો પ્રયોગ છે કે ગોળ અને અજમાનો. જે લોકોના શરીરમાં કફ વધારે હોય, સાથે સાથે જે લોકોને વારંવાર ખાંસી થઈ જતી હોય અથવા વારંવાર શરદી ઉધરસ રહેતી હોય અથવા વારંવાર કફ થઈ જતો હોય, ગળા અને નાકમાંથી એકદમ ચીકણો કફ નીકળતો હોય ને, ત્યારે ગોળ અને અજમાનું સેવન છે એ એકદમ ચાવીને કરવાનું છે અને પછી એના ઉપર ગોળ સાથે અજમાનું સેવન કરી અને પછી એના ઉપર ગરમ પાણી પીશો ને એટલે જબરજસ્ત રિઝલ્ટ મળશે. ગમે તેવી ખાંસી મટે છે, ગમે તેવી ઉધરસ મટે છે. પણ આ ઉપચાર કરવાની સાથે પરેજી પાળો તો મિત્રો ગમે તેવો કફવાળી ઉધરસ હોય ને એ મટે છે. ત્યાર પછી મિત્રો હિમોગ્લોબિન, ગોળની અંદર સૌથી મહત્ત્વનું પોષક તત્વ એટલે આયર્ન છે. બીજો ગોળનો સૌથી મહત્ત્વનો ગુણ એટલે લાલ રક્તકણો વધારે છે. ત્યારે એમાં આયર્ન હોવાને લીધે જે લોકોને હિમોગ્લોબિનની સમસ્યા હોય અથવા એનિમિયા જેવા રોગની સમસ્યા હોય અથવા લોહીને લગતી, બ્લડને લગતી કોઈને કોઈ સમસ્યા હોય તો આવામાં ગોળ છે એ ખૂબ જ ફાયદો કરશે. દેશી ગોળ છે એ ખાઈને ઉપર હુંફાળું પાણી પીવાનું છે, આનાથી જબરજસ્ત ફાયદો થશે. લોહી છે એનું શુદ્ધિકરણ થશે અને જ્યારે લોહીનું શુદ્ધિકરણ થાય છે ત્યારે ચામડીને લગતી તમામ સમસ્યાઓ દૂર થાય છે, સ્કિન છે એ ઇમ્પ્રૂવ થાય છે. સ્કિનમાં ક્યાંય પણ ખરાબી હોય અથવા ખંજવાળ હોય અથવા સ્કિનનો ચામડીનો કોઈ રોગ હોય ને તો આ દેશી ગોળ અને ગરમ પાણીના પ્રયોગથી મિત્રો ખૂબ જ આસાનીથી ચામડીની સમસ્યાઓ મટે છે, સાથે સાથે વાળની સમસ્યાઓ પણ દૂર થાય છે. એટલે એ રીતે ખૂબ જ ઉપયોગી છે, કફ ઘટાડે છે. ત્યાર પછી વારંવાર શરદી ઉધરસ અથવા વારંવાર શરદી થતી હોય, નાકમાંથી પાણી પડે એવી શરદી, તો નિયમિત દેશી ગોળ સાથે ગરમ પાણીનું સેવન કરવાથી વારંવાર જે શરદી ઉધરસ થતી હોય ને આ સમસ્યા છે એમાંથી સાવ છુટકારો મળી જાય છે, સમસ્યા કોઈ દિવસ થતી નથી. ત્યાર પછી સૌથી મહત્ત્વનું છે મિત્રો લીવર માટે. આપણું લીવર છે આપણા શરીરમાંથી ઝેરી દ્રવ્યો બહાર કાઢે છે, ઝેરી ટોક્સિન્સ બહાર કાઢે છે. પણ જ્યારે દેશી ગોળ અને ગરમ પાણીનું સેવન કરવામાં આવે ને ત્યારે એ દેશી ગોળને કારણે આપણા શરીરમાં રહેલા બધા ઝેરી દ્રવ્યો છે ને એ મળ વાટે અને મૂત્ર વાટે એટલે કે પેશાબ વાટે નીકળી જાય છે અને ઝેરી દ્રવ્યો, નકામો કચરો, ટોક્સિન્સ છે બધો જ્યારે નીકળી જાય ને ત્યારે લીવર છે ને એને આરામ મળે છે, કારણ કે લીવરની કાર્યક્ષમતા વધે છે. નહીંતર જેટલો કચરો શરીરમાં હોય છે ને એની માટે લીવર છે એના ઉપર બોજો આવે છે, એટલે કે લીવર છે એને વધારે મહેનત કરવી પડે છે. પણ દેશી ગોળ છે એનું ગરમ પાણી સાથે સેવન કરવાથી બધો જ કચરો છે એ મળમાં નીકળી જાય છે ને ત્યારે લીવર છે એ ખૂબ જ મજબૂત બને છે, લીવરની કાર્યક્ષમતા વધે છે. એ જ રીતે મિત્રો કિડનીમાં પણ છે. લીવર અને કિડની બંને એવા મહત્ત્વના અંગો છે કે જે આપણા શરીર છે એની માટે ખૂબ જ ઉપયોગી અંગ છે અને દેશી ગોળ સાથે ગરમ પાણીનું સેવન કરવાથી જે રીતે કચરો નીકળે છે એ રીતે શરીરનું જે રીતે શુદ્ધિકરણ થાય છે એ જ રીતે લોહી છે, આપણું બ્લડ છે, ખૂન છે, રક્ત શુદ્ધિકરણ થાય છે અને રક્ત જ્યારે શુદ્ધ થાય ત્યારે કિડની છે ને એની કાર્યક્ષમતા વધે છે. રક્ત જેટલું શુદ્ધ હોય ને એટલું કિડની છે એ સારી રીતે એક્ટિવ રહેશે, સારી રીતે કામ કરી શકે છે. એટલે દેશી ગોળ સાથે ગરમ પાણીનું સેવન કરવાથી કિડનીની કાર્યક્ષમતામાં અદ્ભુત વધારો થાય છે અને કિડની છે એ લાંબા સમય સુધી, વૃદ્ધાવસ્થા સુધી કિડની છે એ સ્ટ્રોંગ અને મજબૂત બની રહેશે. ત્યાર પછી સૌથી મહત્ત્વનું મિત્રો ગોઠણના દુખાવા જે લોકોને વારંવાર રહેતા હોય, ખાસ શિયાળાની ઋતુ છે એટલે વાયુ પ્રકૃતિ વધવાને લીધે શરીરમાં ગોઠણના દુખાવા માટે છે. તો દેશી ગોળ સાથે ગરમ પાણીના સેવનથી એક તો પેટ બરાબર સાફ થશે, એટલે પેટમાંથી નકામો કચરો નીકળી જશે, શરીરમાંથી નકામો દૂષિત કચરો નીકળશે. એટલે આવા સમયે ગોઠણના દુખાવાની સમસ્યા જે લોકોને રહેતી હોય આવા લોકોને ખૂબ જ ફાયદો થશે. ગોઠણના દુખાવામાં એક તો ખાલી પેટ બરાબર સાફ થાય ને તો પણ આ દુખાવામાં 50% તો મિત્રો એમનેમ રાહત મળી જતી હોય છે. એટલે દેશી ગોળના ગરમ પાણી સાથેના સેવન કરવાથી મિત્રો સાંધાના દુખાવામાં, ખાસ કરીને ગોઠણના દુખાવામાં પણ જબરજસ્ત અને અદ્ભુત રિઝલ્ટ મળે છે. તો મિત્રો અત્યારે શિયાળાની સિઝન છે, શિયાળાની ઋતુમાં કોઈને પણ આ જે છે એની કોઈ પણ પ્રકારની આડઅસર થતી નથી, કેમ કે દેશી ગોળ એક એવો અદ્ભુત અને નેચરલ ફૂડ છે કે જેને ગરમ પાણી સાથે એનું સેવન કરવામાં નિત્ય આવે ને ગમે ત્યારે, એને કોઈ ટાઈમ લિમિટ કે ટાઈમ પણ મર્યાદા નથી, એને ગમે ત્યારે ખાઈ શકાય, સવારે, બપોરે, સાંજે, દિવસમાં 2 વખત પણ ખાઈ શકાય. એક મોટો ટુકડો છે ગોળનો, બેથી 3 સોપારી જેટલો ગોળ ખાવાનો છે, ઉપર છે ગરમ પાણી પીવાનું છે. આનાથી તમે ખુદ તમારા શરીરમાં આવેલા પરિણામ જોઈ અને ચોંકી જશો મિત્રો. અને ખાસ શરદી, ઉધરસ કે ખાંસી રહેતી હોય આવા લોકોએ આ પ્રયોગ કરવા જેવો છે. એકવાર તમે કરશો એટલે તમે 100% મિત્રો કાન પકડી જશો કે જોરદાર રિઝલ્ટ, શરદી, ઉધરસ અને ખાંસીમાં તો જબરજસ્ત રિઝલ્ટ આપશે ગોળ સાથે ગરમ પાણીનું સેવન. આ હતો આજનો વિડીયો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.